હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. હું આજે શેર કરવાની છું એકદમ ટેસ્ટી અને ચટપટી વાનગી એટલે કે દાબેલી. દાબેલીનો મસાલો કેમ બનાવવો તેની રીત સાથે જ તમને આજે દાબેલીનો વીડિયો બતાવવાની છું. તો ચાલો ફ્રેન્ડ્સ, દાબેલી બનાવીએ. આજે આપણે દાબેલી બનાવવાના છીએ. તો દાબેલી બનાવવા માટે ઘણી બધી સામગ્રીની આપણે જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે આ દાબેલીના પાઉંની જરૂર પડશે. તો બેકરીએથી તમને દાબેલીના મોટા પાઉં મળી જશે અને મોટા ના મળે તો નાના પણ ચાલે છે, પણ આ દાબેલીના પાઉં છે. અને આ 3 બટેટા છે, આ 2 ડુંગળી છે. અને આપણે દાબેલીનો મસાલો બનાવવા માટે આ સૂકા મસાલા છે. એમાં 2 તમાલપત્ર છે, એક ચક્રફૂલ છે અને 2 આ તજના ટુકડા છે. આ 1 ચમચી મરી છે, એક મોટી ચમચી વરિયાળી છે, 1 ચમચી ધાણા, સૂકા ધાણા છે અને 1 ચમચી તલ છે. અને હવે આ ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે જોઈએ તો આ સંચળ પાવડર છે, આ 2 મોટી ચમચી મરચું છે, લાલ મરચું છે, તમે કાશ્મીરી મરચું પણ લઈ શકો છો. આ મીઠું છે, આ ખાટી મીઠી આમલીની ચટણી છે, આ ખાંડ છે, આ કોપરાનું છીણ છે, પાવડર પણ લઈ શકો છો, આ ખારી સિંગ છે, આ કોથમીર છે, આ સેવ છે ઝીણી અને આ દાડમ છે અને આ આમચૂર પાવડર છે. આ ચારે ચાર આઈટમ આપણે ગાર્નિશિંગ માટે છે. સિંગ, કોથમીર, સેવ અને દાડમના દાણા એ ગાર્નિશિંગ માટે છે. ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં એક પેન લીધું છે અને એમાં આપણે આ સૂકા મસાલા નાખશું. 1 ચમચી મરી છે, 1 ચમચી વરિયાળી છે, 1 ચમચી ધાણા છે, 1 ચમચી તલ છે, આ 2 તમાલપત્ર, આ 1 ચક્રફૂલ અને આ 2 તજના ટુકડા છે. આ બધાને આપણે રોસ્ટ કરી લેવાનું છે એકાદ મિનિટ માટે, જેથી કરીને ડ્રાય થઈ જાય સારા એવા અને આપણે મિક્સરમાં પીસાઈ જાય સારી રીતે. તો આવી રીતે 1 મિનિટ આને શેકી લેવાનું છે. તો આપણા રોસ્ટ થઈ ગયા છે, આપણા તલ ફૂટવા માંડ્યા છે, 1 મિનિટ થઈ ગઈ છે. તો હવે ગેસને બંધ કરી દેવાનો છે અને આપણું પેન હજી ગરમ જ છે. તો આપણે આ કોપરાનું છીણ છે એમાં એડ કરી અને બંધ ગેસ ઉપર જ આપણું પેન ગરમ છે એટલે એને હલાવી લેવાનું છે, જેથી કરીને એ પણ રોસ્ટ થઈ જાય. આમ સારી રીતે આને પણ આમાં મિક્સ કરી દેવાનું છે. આ આપણા રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આને ઠંડા થવા દેવાનું છે. 5 મિનિટ માટે આને ઠંડુ થવા દઈએ. આપણું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે બટેટાને બાફી લેવાના છે. તો ગેસ ઉપર કુકર ચડાવીને એમાં પાણી રાખ્યું છે અને એમાં હું આ બટેટાના 2 કટકા કરીને એમાં બાફવા માટે મૂકવાનું છું અને કુકરને બંધ કરીને 4થી 5 વિસલ આની વગાડવાની છે.
આપણા મસાલા હવે ઠંડા થઈ ગયા છે, તો આપણે એક આ મિક્સર જાર લઈ અને એમાં બધા જ મસાલાને એડ કરી દેવાના છે અને આપણે એને પીસી લેવાનું છે. હવે આપણે આને સારી રીતે પીસી લઈએ. આ આપણું અધકચરું પીસાઈ ગયું છે, તો આપણે આમાં આમચૂર પાવડર અડધી ચમચી, એટલે કે સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે. 2 મોટી ચમચી આપણે લાલ મરચું એડ કરવાનું છે. અડધી ચમચી સંચળ પાવડર એડ કરશું અને 2 ચમચી ખાંડ એડ કરશું. હવે આને આપણે પાછું મિક્સરમાં પીસી લેવાનું છે. જો આપણે જોવાનું છે, આપણે ફાઇન મસાલો બનાવવાનો છે. તો આ આપણો મસાલો તૈયાર છે. તો આ મસાલાને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને 2થી 3 મહિના સુધી રાખો અને જ્યારે પણ દાબેલી બનાવવાની હોય ત્યારે બટેટાના સ્ટફિંગમાં આને એડ કરવાનું છે. તો આ આપણો મસાલો બનાવીને તૈયાર છે. આ મસાલો આપણો દાબેલીનો મસાલો તૈયાર છે. આપણે 5 વિસલ વાગી ગઈ છે અને હવે ગેસને બંધ કરી દીધો છે અને થોડી વાર પછી કુકર ખોલવાનું છે. ત્યાં સુધીમાં આપણે મસાલા સિંગ બનાવી લઈએ. મસાલા સિંગ બનાવવા માટે આ ખારી સિંગ મેં લીધી છે. ઉપરથી છોતરા કાઢીને આ 2 ભાગમાં ડિવાઈડ કરી દીધી છે અને એમાં આપણે આ 1 ચમચી દાબેલીનો મસાલો એડ કરવાનો છે અને એમાં 1 ચમચી તેલ એડ કરવાનું છે, જેથી કરીને મસાલો બધો જ આપણો સિંગમાં લાગી જશે તેલ એડ કરવાથી, અને સારી રીતે આમ મિક્સ કરી દેવાનું છે. તો આપણી આ મસાલા સિંગ તૈયાર છે. અને ત્યાં સુધીમાં પછી મેં આ ડુંગળી પણ સમારી લીધી છે, એકદમ ઝીણી કટ કરીને 2 ડુંગળી છે એને પણ સમારી લીધી છે. અને હવે આપણે બટેટાને જોવાના છે. હવે આપણે કુકરમાં ચેક કરી લઈએ. જો આ આપણા બટેટા બફાઈ ગયા છે, એને એક આપણે ડીશમાં લઈ લેવાના છે. આ આપણે એક ડીશમાં બટેટા લઈ લીધા છે, એને ઠળવા દેવાના છે. પછી આપણે છાલ ઉતારીને એને મેશ કરવાનું છે. આપણે બટેટાની છાલ ઉતારી લીધી છે અને આ મેસરની મદદથી આપણે હવે એને સારી રીતે મેશ કરી દેવાનું છે. જો આ સારી રીતે બધું જ મેશ થઈ ગયું છે.
હવે દાબેલીનો મસાલો બનાવવા માટે આ આપણે એક પેન લીધું છે ગેસ ઉપર, ધીમા ગેસ ઉપર જ છે, અને એમાં 2 પાવરા તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે 2 ચમચી આપણે આ દાબેલીનો મસાલો છે એને એમાં એડ કરવાનો છે. સારી રીતે હલાવવાનું છે. મસાલાને સાતળી લેવાનો છે આપણે અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, જેથી કરીને આપણો મસાલો બળી ના જાય. અને હવે આમાં અડધો કપ આપણે પાણી રેડવાનું છે અને આ પાણીને મસાલા સાથે ઉકળવા દેવાનું છે. ગેસને ધીમો જ રાખવાનો છે. ઉકળી ગયું છે તો એમાં આપણે આ બટેટાને એડ કરી દેવાના છે. જે બટેટાનો માવો તૈયાર કરેલો છે ને એને આપણે આમાં એડ કરી દેવાના છે અને આ મિશ્રણને સારી રીતે મિક્સ કરવાનું છે, હલાવતા રહેવાનું છે. આપણે આમચૂર પાવડર નાખેલો છે એટલે ખટાશ તો છે જ, અને મસાલામાં ખાંડ પણ નાખેલી છે એટલે ગળાશય છે, પણ એમ છતાં હજી પણ આપણે સારો એવો ટેસ્ટ આપવા માટે ખાટી મીઠી આમલીનો પલ્પ આપણે આ આમલી તૈયાર કરેલી છે ચટણી, એ 2 મોટી ચમચી એમાં એડ કરવાની છે, જેથી કરીને આપણો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. આપણે દાબેલીનો મસાલો ઢીલો જ હોય છે આવો. ગેસને બંધ કરી દેવાનો છે અને આપણે થોડુંક સ્વાદ પ્રમાણે આમાં નિમક એડ કરવાનું છે. અને આપણે આ મસાલાને હવે ચાખી લેવાનો છે. કાંઈ પણ ઘટતું હોય તો આપણે એડ કરી દેવાનું છે આ સમયે. અને આપણો આ દાબેલીનો મસાલો બનીને તૈયાર છે. આપણો આ મસાલો તૈયાર છે. હવે આપણે એક પ્લેટમાં લેવાનો છે એને અને આવી રીતે આમ પાથરી દેવાનો છે. અને હવે આપણે એમાં આ જે સિંગ, મસાલા સિંગ છે એ મસાલા સિંગને એમાં માથે પાથરવાની છે.
અને અંદર બેસાડી દેવાની છે. પછી આપણે આ ડુંગળી છે, તમે ડુંગળી ના ખાતા હો તો સ્કીપ કરી શકાય છે. આવી રીતે આમ આ ડુંગળી છે અને દાડમ તો ફરજિયાત દાબેલીમાં હોય જ છે. અને છેલ્લે આ આપણા લીલા ધાણા. હવે જ્યારે પણ આપણે દાબેલી બનાવવાની હોય ત્યારે એક ખૂણેથી આપણે ચમચો ભરીને દાબેલી આ મસાલાને લેવાનો છે અને પાઉં વચ્ચે મૂકવાનો છે, જેથી કરીને આમાં આપણે ડુંગળી, મસાલા, સિંગ, દાડમ બધું જ આપણે જ્યાંથી લેશું ત્યારે ત્યાંથી બધું જ એમાં આવી જશે અને મસાલા સાથે ચોંટી જશે, એટલે દાબેલીમાંથી બહાર નીકળી પણ નહીં જાય અને સારી રીતે મિક્સ થઈ ગયેલું હશે. હવે આપણે દાબેલી બનાવવા માટે આ બે પાઉં છે એને વચ્ચેથી આ સાઈડથી આપણે કાપશું, વચ્ચેથી આપણે આને કટ કરવાના છે અને આપણે એને ખુલ્લા કરી દેવાના છે આમ. પછી આપણે આમાં લીલી ચટણીને લગાવવાની છે. એક સાઈડ આપણે લીલી ચટણી લગાવશું. જો બાળકો માટે કરતા હો તો આ ચટણી લગાવવાની નથી, કારણ કે બાળકોને તીખું લાગશે. ખાલી મસાલો જ આપણે સ્ટફિંગ કરેલો મસાલો છે એને જ આપણે ભરવાનો છે, જેથી કરીને બાળકો ખાઈ શકે. અને એક સાઈડ આપણે આ લાલ મરચાંની આ લસણવાળી ચટણી છે એને આપણે આ લસણવાળી ચટણીનો પણ ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. જો આવી રીતે આમ લગાવી દેવાનું છે. અને હવે આપણે આમાં સ્ટફિંગ ભરવાનું છે. તો સ્ટફિંગ ભરવા માટે આપણે આ મસાલો છે તૈયાર કરેલો બટેટાનો, એને આપણે આમાં આપણે દાડમ, ડુંગળી બધું જ આવી જાય છે, મસાલા સિંગને. અને આવી રીતે આપણે બધું જ મસાલામાં એડ કરી દઈએ એટલે દાબેલીમાંથી બહાર ના પડે, મસાલા હારે બધું જ ચોંટી ગયેલું હોય છે. અને હવે આપણે ઉપરથી આમાં સેવ એડ કરવાની છે. ઝીણી સેવ લેવાની છે, એકદમ બજારમાં મળે છે એવી ઝીણી સેવ લઈ અને સેવને એડ કરવાની છે. જો તમારે દાડમના દાણા હજી એડ કરવા હોય તો કરી શકો છો.
અને મસાલા સિંગ પણ એડ કરવી હોય તો કરી શકાય થોડી થોડી. આપણે સ્ટફિંગમાં ભેગી આપી જ છે, પણ આવી રીતે વધારે તમારે જો તમને ગમતી હોય તો વધારે એડ કરી શકો છો. અને હવે આપણે આ બંને પાવને ફિટ કરી દેવાના છે આવી રીતે આમ. એ ગેસ ઉપર એક નોનસ્ટિક મેં તવો લીધો છે અને ગેસને ધીમો જ રાખ્યો છે અને એની ઉપર આપણે તેલને ફેલાવવાનું છે. તમે બટર પણ લઈ શકો છો. અને એ પહેલાં આપણે ગેસને ફાસ્ટ રાખવાનો છે અને ગેસ આપણો તવો તપી જાય એટલે ગેસને ધીમો કરી દેવાનો છે. તો આ આપણા પાવને એની ઉપર શેકવા મૂકવાના છે. ઉપરથી પ્રેસ કરવાનું છે આવી રીતે આમ, અને ધીમા ગેસ ઉપર જ આપણે એને શેકવાનું છે. જુઓ, હવે આપણે પલટાવીને જોઈ લઈએ. જો આ બાજુ એકદમ સરસ ક્રિસ્પી બની ગઈ છે. અને પાછું આ જગ્યાએ સેજ આમ કરીને તેલ લગાવવાનું છે, જેથી કરીને તેલ લગાવવાથી આપણે ક્રિસ્પી બને છે. અને આવી રીતે તેલમાં ફેરવી દેવાનું છે એટલે તેલ લાગી જાય. અને પાછું પણ આપણે આ 2 મિનિટ માટે શેકવાનું છે. બંને બાજુથી આપણે દાબેલીને શેકી લેવાની છે. હવે આપણે એને આ સાઈડ પર પણ શેકવાની છે, તો આવી રીતે સાઈડમાં રાખી દેવાની છે. બંને બાજુની સાઈડ એવી રીતે આપણે શેકી લેવાની છે. તો આપણી આ ટેસ્ટફુલ એવી દાબેલી બની ગઈ છે અને આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને એક સર્વિંગ ડીશમાં એને લઈ લેવાની છે. તમને મારી રેસીપી પસંદ હોય તો લાઈક અને શેર કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી દરેક નવી નવી વાનગીના વિડીયા જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.